આજે તો જાગીને પહેલાં ભૂખ લાગી ગઈ એટલે આ ફેટા તો ફટાફટ ચેવડો બનાવ્યો અને ચેવડાનો નાસ્તો કરીને એલર્જી આવી ગઈ એટલે બધા જ કપડાં દોરિયા ટીંગાડી દીધા, કારણ કે આજે ધોવાના હતા ઓછાળ ને એવું ને પડદા ધોવાના હતા, તો એ બધા મેં ધોઈ નાખ્યા અને ફટાફટ પછી રસોઈની તૈયારી કરી. એક બાજુ મેં ભાજી બનાવવા મૂકી દીધી અને બીજી બાજુ નેનાને બનાવવાની હતી ખીચડી. ખીચડી પડી હતી અને વઘારવાની હતી એટલે નેના એનું એ કામ ચાલુ કર્યું. પછી સાંજ પડી એટલે મેં પણ કપડાં સંકેલવાનું કામ ચાલુ કરી દીધું અને મારા મમ્મી આવ્યા હતા આઈબ્રો કરાવવા, તો એણે ઝડપથી આઈબ્રો કરાવ્યો અને મારા અયાંશભાઈ જોતા હતા મારા ફિયા સારો કરે છે કે નહીં, અને હારે લઈને વી આવ્યા હતા તુર, એટલે તુર જઈને મોઢામાં પાણી આવી ગયું એટલે ફટાફટ મેં વઘારેલા ભાત બનાવવાનું નક્કી કર્યું અને મૂકી દીધા વઘારેલા ભાત થવા માટે. પછી મેં આમાં વટાણા, બટેટા અને ફ્લાવર ને બધું પડ્યું હતું ને એ સુધારીને પછી બધું નાખી દીધું અંદર ને કકડાવા મૂકી દીધું. નાખી દીધા અંદર ચોખા. ચોખા નાખીને સરખાઈથી બધું જ મિક્સ કરી નાખ્યું અને ગરમ મસાલો નહોતો ને એટલે મેં આ સંભાર મસાલો નાખવાનું નક્કી કર્યું. સંભારો મસાલો નાખો ને તો એ સરસ લાગે, આમાં તો જે હોય એ હાલે, ખાલી ખાવાનું કામ. તો જો રેડી છે આપણા વઘારેલા ભાત ને ગરમ ગરમ ખાવાની બહુ.